Hello and welcome back everyone. સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સઅપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, તાજેતરમાં ચમેલી દેવી જૈન એવોર્ડ 2024 કોને એનાયત કરવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, એ અને બી બંને, ગ્રીષ્મા કુઠાર અને રીતિકા ચોપડાને. પ્રશ્ન નંબર 2, હાઈ પાવર્ડ પાવર કેબલ સાથે અથડામણના કારણે કયા રાજ્યો ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ એટલે કે ઘોરાડના ગંભીર જોખમને સામનો કરી રહ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગુજરાત અને રાજસ્થાન. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન એ કયા વૈજ્ઞાનિકના નામ પરથી એસ્ટેરોઇડનું નામ રાખ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, જયંત મૂર્તિ. પ્રશ્ન નંબર 4, તાજેતરમાં નીચેનામાંથી T20 ક્રિકેટમાં 12,000 રન પૂર્ણ કરનારો પ્રથમ ક્રિકેટર કોણ બન્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, વિરાટ કોહલી. પ્રશ્ન નંબર 5, તાજેતરમાં યુનિયન પબ્લિક સર્વિસ કમિશન UPSCના ડાયરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, હંસા મિશ્રા. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં વિશ્વના પ્રથમ ઓમ આકારના મંદિરનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, રાજસ્થાન. પ્રશ્ન નંબર 7, તાજેતરમાં દુર્લભ ધાતુ ટેન્ટલમની શોધ કઈ નદીમાંથી કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સતલજ. પ્રશ્ન નંબર 8, નેશનલ ઇન્વેસ્ટમેન્ટ એજન્સી NIAના નવા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સદાનંદ વસંત દાતે. પ્રશ્ન નંબર 9, લોકપાલના નવા ન્યાયિક સભ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, રિતુરાજ અવસ્થી. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી વર્ષ 2018થી અત્યાર સુધીમાં ભારતના દીપડાઓની વસ્તીમાં કેટલા ટકાનો વધારો નોંધાયો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 0.08. પ્રશ્ન નંબર 11, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા સ્થળે ભારતની પ્રથમ સ્વદેશી હાઇડ્રોજન ઇંધણ સેલ ફેરીનું ઉદ્ઘાટન કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કોચીન, કેરળ. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી વિશ્વની ત્રીજી સૌથી મોટી અને આફ્રિકાની સૌથી મોટી મસ્જિદ ક્યાં બનાવવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અલ્જીરિયા. પ્રશ્ન નંબર 13, તાજેતરમાં કયા દેશે પાર્સ 1 રિમોટ સેન્સિંગ સેટેલાઇટ લોન્ચ કર્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઈરાન. પ્રશ્ન નંબર 14, તાજેતરમાં નીચેનામાંથી અદાણી ગ્રુપે કયા સ્થળે દક્ષિણ એશિયાનું સૌથી મોટું દારૂગોળો અને મિસાઇલ સંકુલ લોન્ચ કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કાનપુર. પ્રશ્ન નંબર 15, તાજેતરમાં કેન્દ્રીય શિક્ષણ તથા કૌશલ્ય વિકાસ તથા ઉદ્યમિતા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કયું પ્લેટફોર્મ લોન્ચ કર્યું? તેનું પૂરું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સ્વયં પ્લસ. પ્રશ્ન નંબર 16, સ્વયંનું પૂરું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે option A, Study Webs of Active Learning for Young Empowering Minds. પ્રશ્ન નંબર 17, તાજેતરમાં નીચેનામાંથી ભારતના બંદર પ્રદર્શન સૂચકાંક માટે કઈ માર્ગદર્શિકા જારી કરાઈ? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સાગર આંકલન.
પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી જળ જીવન મિશન અને સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ SBMG અંગેનું રાષ્ટ્રીય સંમેલન ક્યાં યોજાયું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, લખનઉ. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં બહુપક્ષીય નૌકાદળ અભ્યાસ મિલન 24 નીચેનામાંથી ક્યાં યોજાયો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર 20, તાજેતરમાં ચર્ચામાં રહેલું પ્રાણીઓના જતન માટેનું વિશ્વનું સૌથી મોટું વનતારા ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, જામનગર. પ્રશ્ન નંબર 21, તાજેતરમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કયા સ્થળે દેશના પહેલા કૌશલ્ય ભારત કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સંબલપુર, ઓડિશા. પ્રશ્ન નંબર 22, તાજેતરમાં સુરતના કયા વિસ્તારનું નામ ડિજિટલ વેલી રાખવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઉત્તરાયણ અને મોટા વરાછા. પ્રશ્ન નંબર 23, શિક્ષણ મંત્રાલય અને માહિતી પ્રસારણ મંત્રાલયે 2024ની લોકસભા ચૂંટણીમાં પહેલીવારના મતદારોને ભાગ લેવા પ્રોત્સાહિત કરવા કયું જાગૃતિ અભિયાન શરૂ કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મેરા પહેલા વોટ દેશ કે લીએ. પ્રશ્ન નંબર 24, ભારતીય નૌકાદળના સેવામુક્ત TU 142M વિમાનની વિશેષતાવાળા ભારતના ત્રીજા વિમાન મ્યુઝિયમનું ઉદ્ઘાટન ક્યાં કરાયું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કાકીનાડા બીચ પાર્કમાં, આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર 25, ભારતીય નૌકાદળનું ચોથા ammunition cum torpedo cum missile ATACMS barge LSM 18 yard 128 ક્યાં લોન્ચ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, થાણે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.